નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ પહેલાં ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે વિરુમગમ ચાર હજાર નવસો ચમોતેરથી પાંચ હજાર બસો એકોતેર ધ્રોવાડ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો એંશી સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો પચીસ રાજકોટ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર બસો અઠ્યોતેર પાટડી ચાર હજાર આઠસો સાહીઠથી પાંચ હજાર બસો પચીસ સાણંદ પાંચ હજાર સોથી પાંચ હજાર સો પોરબંદર ચાર હજારથી પાંચ હજાર બસો પચાસ અમરેલી ચાર હજાર સોથી પાંચ હજાર બસો પંચોતેર મહેસાણા ચાર હજાર સાતસો દસથી ચાર હજાર સાતસો દસ હળવદ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ચાલીસ ધાંગધ્રા ચાર હજાર સાતસોથી પાંચ હજાર સો સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો એકવીસ જામજોધપુર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર ત્રણસો એકતાલીસ બોટાદ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર ત્રણસો સાહીઠ चार हजार सात सौ चालीसौतपुर हजार नौ सौ कालावाड चारेपन हजार एक सौ एक बहुचराजी त्र आठ सौ चार हजार पांच सौ वाकानेर चार हजार आठ सौ पांच हजार त्रन सौ दस हरिज चार हजार आठ सौ पांच हजार बसो पचास मांडल चार हजार नौ सौ एक त्रो एक જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો પચઉ પાંચ હજારથી પાંચ હજાર બસો એકસઠ વારાહી ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો એકસઠ તાનેરા ચાર હજાર બસોથી પાંચ હજાર સો પાટણ પાંચ હજારથી પાંચ હજાર છસો બાબરા ચાર હજાર છસો પાસઠથી પાંચ હજાર ત્રણસો પિસ્તાલીસ